અમદાવાદમાં કર્ણાવતી ક્લબ ખાતે નવરંગી નવરાત્રી બે હજાર પચીસનું પ્રિ સેલિબ્રેશન યોજવામાં આવ્યું હતું અમદાવાદમાં નૃત્ય સંગીત અને સંસ્કૃતિના સૌથી મોટા ઉત્સવમાંથી એક નવરંગી નવરાત્રી બે હજાર પચીસ આ વર્ષે કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટ મુલસાણા ખાતે બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી ભવ્ય રીતે યોજાશે આ નવરાત્રિમાં પરંપરા અને વૈભવનો અદ્ભુત સંગમ જોવા મળશે આ ભવ્ય ગરબા આયોજનના અનુસંધાને નવમી સપ્ટેમ્બરના રોજ અમદાવાદમાં કર્ણાવતી ક્લબ ખાતે પ્રી નવરાત્રી સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું સફાયર ઇવેન્ટ એન્ડ એન્ટરટેનમેન્ટના કેતન પટેલ અને પ્રીત પટેલ ગુજરાતી ઇવેન્ટ્સ ઓફ ઓસ્ટ્રેલિયા અને જીઈએમ ઇવેન્ટના ઉત્પલ પટેલ તથા પલક પટેલ અને રાગ રંગ ઇવેન્ટ્સના નિમિષ પટેલ કેબિન પટેલ દ્વારા આયોજિત આ ગરબા ઉત્સવમાં આત્મીય સંગીત સાંસ્કૃતિક વાતાવરણ અને આધુનિક સુવિધાઓ સાથે ગુજરાતીઓ માટે એક અનોખો સાંસ્કૃતિક અનુભવ લાવવામાં આવશે લીગઝી બિહાઇન્ડ ધ ની ભાવના સાથે આ મહોત્સવ વૈશ્વિક ઉજવણીની ઝલકને ગુજરાતી મૂળ સુધી લઈ આવે છે જે અમારા બધા જ બોર્ડ મેમ્બરોએ સાથે મળીને સાકાર કર્યું છે અને સૌ પ્રથમ વખત અહીંયા કર્ણાવતી ક્લબમાં ગરબા રિસોર્ટમાં ગરબા થઈ રહ્યા છે એમના અમને ખૂબ આનંદ છે અમારા ટોટલ પંદર હજાર સભ્યો છે કર્ણાવતી ક્લબના અને રિસોર્ટના અલગ સભ્યો છે આ બધા જ લોકો આ મેમ આ આ નવરાત્રિમાં આનંદ કરશે ગરબે રમાશે એનો અમને ખૂબ બધાને ઉત્સાહ છે અને અનેરો આનંદ છે

કર્ણાવતી ક્લબ દ્વારા અમે હમણાં જેમ આ કેતનભાઈ પટેલ અમારા અહીંયા મેન મુખ્ય આયોજક છે ત્યાંના કર્ણાવતી ક્લબના અને રિસોર્ટના ત્યાં નવરાત્રિના નવ દિવસ એમના સાથે જ રમવાની છે અને એ પોતે એટલી સરસ રીતે આયોજક કરે છે વર્ષો જૂના એ અનુભવી છે અને નવ નવ દિવસ અને દસ દિવસના બધા જ જુદા જુદા સારામાં સારા નામચીન ગરબા ગાનારા એમને બધાને ગાયકો સિલેક્ટ કરેલા છે અત ખૂબ સારી રીતે ઘરવાનું આયોજન થવાનું છે હું ઉત્કલ પટેલ ગુજરાતી ઇવેન્ટ્સ ઓફિશિયર અને જેમ ઇવેન્ટ્સ કેતન પટેલ સફાય ઇવેન્ટ્સ એન્ડ એન્ટરટેનમેન્ટ તમારી તમારી નવરાત્રી ખૂબ જ મજા આવે છે તો આ વખતે શું તમે શું તહેવાર છે તો નવરાત્રિમાં તો આપણે હંમેશા કંઈક બેંક નવું આ વખતે અમારે નવરાત્રિમાં ડેકોરેશનનું એક નવી થીમ હશે અને એ સાથે સાથે બધી સેફ્ટી અને સુવિધાઓની ભાગીદારી અમે રાખવાના છીએ પછી એમ પહેલાં કેતનભાઈ છે કેતનભાઈ રીતે અમે ત્યાં એમ્બલસ્ટા પ્રોડક્ટ્સ એન્ડ બાયોસલ સે આપ બહાર ફ્રિક્વન્ટી સુવિધા છે બાઉન્સર્સ અને સિક્યુરિટી સુવિધા છે ઓલ કવર ઓલ એરિયા ઇઝ કવર્ડ બાય પોલીસી ટીવી કેમેરા તો આ બધી ફેસિલિટી સાથે અમે નવરાત્રીનું આયોજન કરવા ઈશ્યોની સ્લિધલો છે ઇન્સ્યોરન્સ ઓલ ઇસ કવર્ડ ખાસ કરીને ગરબા લઈને શું તમારા તરફ શું સુવિધાઓ આપવામાં આવશે જેમ કીધું એ રીતે જ કે એન્ટ્રી બહુ ઇઝી થાય એટલે એના માટે અમે ડિજિટલ પાસેસ રાખ્યા છે જેનું ડુપ્લિકેશન ના થાય એટલે જે સૌથી મોટો પ્રોબ્લેમ થાય છે દરેક વેન્યુમાં કે ડુપ્લિકેટ પાસ છપાય છે તેના લીધે થઈ અને જે સંખ્યાની જે ગણતરી થતી હોય એ ખોટી પડતી હોય છે તો અમે સૌથી પહેલી વસ્તુ એ ડિજિટલ પાસ રાખેલા છે અને એ સિવાય અમારું ગ્રાઉન્ડ જેમ વાત થઈએ એશિયાની બિગેસ્ટ ક્લબ અને રિસોર્ટ્સ છે એ ડિગેસ્ટ ગ્રાઉન્ડ છે તો જ્યાં પૂરી નેચરલ લોન છે અને ફૂડ લાઈક કીધું એ પ્રમાણે સિક્યોરિટી સાથે અમે ત્યાં ગ્રાઉન્ડમાં વ્યવસ્થા કરેલી છે સારી તમામ સારી સાઉન્ડ સિસ્ટમનો યુઝ કર્યો છે નાઇસ ન્યૂ થિંગ છે આ હોસ્પિટલમાં એ બધી ફેસિલિટી સાથે અને ગરબા ખેલૈયાઓ માટે બહુ જ બધી ગિફ્ટ અને વ્યવસ્થાનું આયોજન કરેલું છે

જે ભરોસો મૂકે છે એ ભરોસા ને અમે સાકાર સાબિત કરી સારી રીતે અને અમે જે સુવિધાઓ કરી છે

સર કોઈ